જૂનાગઢ જિલ્લાના ભેંસાણ તાલુકાના રાણપુર ગામે જય સરદાર યુવક મંડળ ટ્રસ્ટ તેમજ સમાજવાડી ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે નેત્રયજ્ઞ તેમજ બીપી ડાયાબિટીસનો તદ્દન ફ્રી નિદાન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. અત્યાર સુધીમાં 30,000 લોકોની ઓપીડી થઈ ચૂકી છે અને છેલ્લા 12 વર્ષથી આ ફ્રી સેવાનું કાર્ય ચાલી રહ્યું છે. 8,000થી વધુ લોકોના આંખોની ફ્રી મણી બેસાડવામાં આવી ચૂકી છે. નવી જિંદગી આંખોને મળી શકી છે. આ કેમ્પમાં મુખ્ય સહયોગદાતા રાજકોટ રણછોડદાસ બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ હોસ્પિટલના પ્રખ્યાત ડૉક્ટરોની ટીમ દ્વારા આંખોની સંપૂર્ણ તપાસ કરી તેમની યોગ્ય સારવાર કરી અને ફ્રીમાં નેત્રમણી ફિટ કરી દેવામાં આવે છે. આ કેમ્પનું આયોજન રાણપુર ગામના સમાજવાડીના પ્રમુખ લખુભાઈ સંજલિયા તેમજ તેમની ટીમ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ કેમ્પનો લાભ મેળવવા માટે આવનારા દર્દીઓની જમવાની અને હોસ્પિટલ આવવા જવા માટે તમામ સુવિધાઓ વિના મૂલ્યે આપવામાં આવે છે. મહેશ કથિરિયા, ભેંસાણ, જૂનાગઢ.
જુનાગઢનું રાણપુર ગામ છે, આ ભેસાણ તાલુકાનું રાણપુર ગામ છે અને આંખનો કેમ્પ દર મહિને થાય છે. લખુભાઈ સંજલિયા આપણી સાથે છે, આપણે પૂછીએ. લખુભાઈ, આખો કેમ્પ કેવી રીતે કરવામાં આવેલો છે, આંખની શું શું બીમારી?
તમામ કામગીરી જે સામાજિક પ્રવૃત્તિ તરીકે ઓળખાય છે. અહીંયા અમે લગભગ 18થી 19 પ્રકારની એ સામાજિક પ્રવૃત્તિ કરીએ છીએ. એમાં આંખોના મોતિયા અને જે કાંઈ ઊંધા મોતિયા હોય, ઝામર હોય, એની સંપૂર્ણ સારવાર એ ફ્રી ઓફ કરવામાં આવે છે. દર્દીઓને બધાને જે ઓપરેશનો કરવાના હોય ત્યાંથી ચા પાણી જમણવાર કરી અને રણછોડદાસ બાપુ ચેરિટેબલ હોસ્પિટલ એ રાજકોટ મોકલવામાં આવે છે. ત્યાં પણ ખાવા પીવાની, ચા પાણી સંપૂર્ણ વ્યવસ્થા ફ્રી ઓફ છે. ઓપરેશન પણ ફ્રી ઓફ છે, દવા પણ ફ્રી ઓફ, ચશ્મા પણ ફ્રી ઓફ. ત્યાંથી રાણપુરથી દર્દીઓને બસમાં લઈ જઈ ત્યાંથી પરત રાજકોટથી રાણપુર એ પરત એ દર્દીને મૂકવામાં આવે છે. કોઈ પણ છેવાડાના ગામના દર્દીઓ હોય, કોઈને કાંઈ તકલીફ હોય, પૈસા પાત્ર ન હોય, હાવ ગરીબ હોય, એવાની સુવિધા એ પહેલાં કરવામાં આવે છે અને હાવ ફ્રી ઓફ કરવામાં આવે છે.
એટલે લખુભાઈ, આ કેટલામો કેમ્પ છે? અત્યારે કેટલા દર્દીઓ આ રણછોડદાસ ચેરિટેબલમાં લાભ લીધો હોય?
અમારી સંસ્થા મારફત અત્યારે અમે આ 139મો કેમ્પ એ કરી રહ્યા છીએ. આની પહેલાં જે 138 કેમ્પ થયા એમાં લગભગ 7,900 ઓપરેશનો એ ફ્રી ઓફ કરવામાં આવ્યા છે. લગભગ 30,000 જેટલી ઓપીડી કરવામાં આવી છે અને લગભગ આ અમારું કામ 42 વર્ષ ત્યાં ચાલુ છે.
તમે જોઈ શકો છો, પટેલ એ સમાજ છે, આ આખું ગ્રુપ છે, સંજલિયાભાઈ છે. આ 140 જેટલા તો કેમ્પ કરી દેવામાં આવેલા છે.
અને ગરીબ દર્દીઓને સારવાર આંખની મળી શકે એના માટે રણછોડદાસ ચેરિટેબલ ટ્રસ્ટ હોસ્પિટલ રાજકોટ છે, એટલે ત્યાં એમના જે મોતિયા અને આ નંબરને બધી જ ફ્રી સુવિધા આપવામાં આવે છે, ઓપરેશન તદ્દન ફ્રી. પછી ઉપરાંતની સુવિધા શું છે? તો તાલુકાના 42 ગામના દર્દીઓ અહીં આવે તો બસમાં ત્યાં ફ્રીમાં લઈ જવાના, ઓપરેશન થાય એટલે ફ્રીમાં લઈ આવવાના. તો સરાહનીય કામ આખે આખું તમે જોઈ શકો છો કે આ આખું ગ્રુપ છે, એટલે આ ફ્રીમાં આજે પણ 50થી 60 દર્દીઓના ફ્રીમાં આજે પણ ઓપરેશન કરવામાં આવશે. Mahesh Kathiriya, Gtv news, Bhesan.